તો કોંગ્રેસ જાહેર કરશે બાકીની બેઠકોના ઉમેદવાર. ગુજરાતની બાકીની બેઠકો પરના ઉમેદવાર કોંગ્રેસ જાહેર કરશે. આજે ગમે તે સમયે કોંગ્રેસના બાકી ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. લોકસભાની 4 અને પેટા ચૂંટણીના પાંચેય બેઠકના ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. ગઈકાલે પ્રભારી મુકુલ વાસનિકે સંકેત આપ્યા હતા. રાજકોટ લોકસભા બેઠકથી પરેશ ધાનાણીનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો આજે ગમે તે સમયે કોંગ્રેસ બાકીના ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. લોકસભાની 4 અને પેટા ચૂંટણીના પાંચેય બેઠકના ઉમેદવાર કોંગ્રેસના જાહેર થવાના બાકી છે, જે આજે ગમે તે સમયે થઈ શકે છે. ગઈકાલે પ્રભારી મુકુલ વાસનિકે આ અંગે સંકેત પણ આપ્યા છે. તેમણે જણાવ્યું હતું કે નામ નક્કી થઈ ચૂક્યા છે, સત્તાવાર રીતે જાહેરાત બાકી છે, જે આજે ગમે તે સમયે કરવામાં આવશે. રાજકોટ લોકસભા બેઠકથી પરેશ ધાનાણીનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણી ચૂંટણી લડી શકે છે.